ડભોઇ તાલુકાના મોટા હબીપુરા ગામે આયુર્વેદિક ઔષધિ કેન્દ્ર તેમજ નવનિર્મિત શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ વિશેષ ઉપસ્થિત રહી આ લોકાર્પણ કર્યું હતું. દર્ભાવતી ડભોઈ તાલુકાના મોટા હબીપુરા ગામે વિકાસ કાર્યોની વધુ એક મહત્વપૂર્ણ સિદ્ધિ સામે આવી છે. 15.86 લાખના ખર્ચે નવનિર્મિત આયુર્વેદિક ઔષધિ કેન્દ્ર તથા રૂપિયા 1.70 કરોડના ખર્ચે તૈયાર થયેલી આધુનિક પ્રાથમિક શાળાનું વિધિવત રીતે લોકાર્પણ યોજાયું. આ બંને વિકાસ કાર્યોનું લોકાર્પણ ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના હસ્તે કરવામાં આવ્યું. નવનિર્મિત પ્રાથમિક શાળા આધુનિક સુવિધાઓથી સજ્જ છે અને તેમાં 10 વિશાળ તથા સુવ્યવસ્થિત વર્ગખંડો બનાવવામાં આવ્યા છે. આ શાળાના આરંભથી મોટા હબીપુરા ગામ તેમજ આસપાસના વિસ્તારના વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત અને આધુનિક શિક્ષણની સુવિધા મળશે. ગ્રામ્ય વિસ્તારના શૈક્ષણિક વિકાસ માટે આ શાળા એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. તે જ રીતે આયુર્વેદિક ઔષધિ કેન્દ્રના પ્રારંભથી મોટા હબીપુરા તેમજ નજીકના ગામોના નાગરિકોને આયુર્વેદિક સારવાર, પંચકર્મ જેવી આયુર્વેદિક સેવાઓ સ્થાનિક સ્તરે ઉપલબ્ધ બનશે, જે ગ્રામ્ય જનતાના આરોગ્ય માટે લાભદાયી સાબિત થશે. આ લોકાર્પણ પ્રસંગે જિલ્લા પંચાયત સદસ્ય શ્રીમતી દીપ્તિબેન પટેલ, ગામના સરપંચ શ્રી ભાસ્કરભાઈ પટેલ, શ્રી ભાવેશભાઈ પટેલ નડા, ગામના આગેવાનો, શાળાના શિક્ષકો તથા મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. લોકાર્પણ પ્રસંગે સૌએ આ વિકાસ કાર્યો બદલ આનંદ અને સંતોષ વ્યક્ત કર્યો હતો.
જે પ્રમાણે ભારતીય જનતા પક્ષનું સૂત્ર છે, સૌનો સાથ સૌનો વિકાસ, આજે ડભોઈ તાલુકાના મોટા હબીપુરા ખાતે આરોગ્ય મંદિર અને વિદ્યા મંદિર બંનેના લોકાર્પણ કરવામાં આવ્યા છે. વિદ્યા મંદિર એટલે કે શાળાના મકાનનું આજે લોકાર્પણ છે ને 1 કરોડ 70 લાખના ખર્ચે 10 રૂમો સાથેના અત્યંત બિલ્ડિંગ અહીંયા વિદ્યાર્થીઓ માટે બનાવવામાં આવ્યું છે. સાથે જ આયુર્વેદિક દવાખાનું લગભગ 16 લાખના ખર્ચે આયુર્વેદિક દવાખાનું, જેને આરોગ્ય મંદિર કહી શકાય એ રીતનું એક સુંદર દવાખાનું બનાવવામાં આવ્યું છે. હું ગામના તમામને અભિનંદન આપું છું, ખાસ કરીને દીપ્તિબેન પટેલ, બાંધકામ સમિતિના ચેરમેન, જેમનું આ ગામ છે, એમણે ગામની સુંદર સેવા કરી છે આરોગ્ય મંદિર અને વિદ્યા મંદિર બાંધીને, એટલે એમને ખાસ અભિનંદન આપવા પડે અને લોકો આનો સદુપયોગ કરે, વધુમાં વધુ વિદ્યાર્થીઓ આ શાળામાં ભણવા આવે એના માટેના પ્રયત્ન પણ લોકો કરે એવી અપેક્ષા રાખીશ. આરોગ્ય મંદિરમાં ઓછામાં ઓછા લોકો જાય, પણ આયુર્વેદિક દવાખાનું છે અને આપણી જે સંસ્કૃતિ છે એને અનુરૂપ ત્યાં આગળ આરોગ્યલક્ષી સેવાઓ મળશે ત્યારે જે કોઈને તકલીફ હોય એ લોકો ત્યાંનો પણ અનુભવ લે અને વધુમાં વધુ સારી રીતે ઉપયોગ થાય એવી તમામ નાગરિકો પાસે અપેક્ષા રાખીશ. તમામને ફરી અભિનંદન, શુભેચ્છા.